મિત્રો, ગુજરાતી ઉદ્યોગપતિ પાસે બાર હજાર કરોડની સંપત્તિ છે, છતાં પણ તેમનો દીકરો એકસો એંસી રૂપિયાની મજૂરી કરવા મજબૂર બન્યો છે. કારણ જાણીને તમે પણ ચોંકી જશો. હીરાના વેપારી સવજી ધોળકીયા ધનજી હરિકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક અને ચેરમેન છે. તેમની કુલ સંપત્તિ બાર હજાર કરોડથી વધુ છે, પરંતુ તેમણે તેમના દીકરાઓને સેલ્સમેન અને વેટર તરીકે કામ કરવા દબાણ કર્યું છે. જો બેંકના ખાતામાં છ હજાર કરોડ રૂપિયા પડ્યા હોય તો ભાગ્યે જ કોઈ એવું હશે જે હોટલમાં ટેબલ સાફ કરવાથી માંડીને સેલ્સમેન જેવી નોકરી કરશે. તમને વિશ્વાસ નહીં થાય, પણ આ વાત એકદમ સાચી છે. સુરતના ડાયમંડ કિંગના નામે જાણીતા સવજી ધોળકીયા, જે દર વર્ષે દિવાળી ગિફ્ટને લઈને ચર્ચામાં હોય છે, આજે તે તેમની શિખામણ લઈને પણ ચર્ચામાં છે. કંપનીના કર્મચારીઓને દિવાળીમાં ક્યારેક કાર તો ક્યારેક ફ્લેટ ગિફ્ટ આપનારા સવજી ધોળકીયા સુરતના જાણીતા વેપારીઓમાંથી એક છે. હીરાનો વેપાર કરનારા સવજી ધોળકીયા ધનજી હરિકૃષ્ણા એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ચેરમેન છે. તેમની સંપત્તિ બાર હજાર કરોડથી વધુ છે, પણ તેમ છતાં તેમણે દીકરાઓ પાસે સેલ્સમેન અને વેટર જેવી નોકરી કરાવડાવી છે. વર્ષ ઓગણીસો બાસઠમાં અમરેલી જિલ્લાના દુધલા ગામમાં ખેડૂત પરિવારમાં જન્મેલા સવજી ધોળકિયાએ ચોથા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. મુશ્કેલીનો સામનો કરીને તેમણે ઓગણીસો બાણુંમાં ત્રણ ભાઈઓ સાથે મળીને હરિકૃષ્ણા એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડની શરૂઆત કરી હતી. આજે તેમની કંપનીમાં છ હજાર પાંચસોથી વધુ કર્મચારી કામ કરે છે. ખાસ વાત તો એ છે કે તેઓ દર વર્ષે દિવાળીના અવસરે ગિફ્ટને લઈને તેઓ સતત ચર્ચામાં રહે છે. તેમણે બાળકોને સામાન્ય માણસનું જીવન જીવતા શીખવ્યું છે. બાળકોની પૈસાની કિંમત થાય એ માટે સવજી ધોળકિયાએ એક અલગ પરંપરાની શરૂઆત કરી છે. બાળકોને ભણાવ્યા ગણાવ્યા પણ તેમને જીવનનું સાચું મૂલ્ય શીખવવા માટે સામાન્ય લોકો જેવું જીવન જીવવાની પણ શરત રાખી છે. તેમણે દીકરા દ્રવ્ય ધોળકિયાને વેટર અને સેલ્સમેનની નોકરી કરવા મોકલ્યો. લંડનથી ડિગ્રી લઈને આવ્યા પછી તેમને પોતાની કંપનીમાં નોકરી આપવાની જગ્યાએ વેટર અને સેલ્સમેન જેવી નોકરી કરવા માટે કહ્યું. દ્રવ્ય ધોળકિયાએ ક્યારે ચંપલની દુકાનમાં તો ક્યારે મેકડોનાલ્ડ્સના આઉટલેટ પર કામ કર્યું. પિતાએ શરત મૂકી હતી કે મહિનામાં ચાર નોકરી બદલવાની છે. કરોડોની દોલતનો ઉત્તરાધિકારી રસ્તા પર રહેવા માટે મજબૂર બન્યો હતો. લોકો પાસે કામ માંગવા માટે ઘણો એને સંઘર્ષ કરવો પડ્યો હતો.